જી, મારું નામ અજય પરમાર, ડેપ્યુટી એન્જિનિયર, પીજીવીસીએલ, લાલ બંગલો સબ ડિવિઝન છે અને પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જે આ મેળાનું આયોજન કરવામાં આવેલું છે શ્રાવણી માસ માટેનું, એ અંતર્ગત પીજીવીસીએલ સેન્ટ્રલ ઝોન કચેરી દ્વારા છેલ્લા 15થી 20 દિવસથી એડવાન્સમાં અમે કામગીરી શરૂ કરી દીધેલી છે અને એના અંતર્ગત અમે આ મેળા ખાતેના ગ્રાઉન્ડની આસપાસ અમે ત્રણ ટ્રાન્સફોર્મર 200 200 કેવીએના હેવી કક્ષાના ઊભા કરવામાં આવેલા છે. અગાઉથી જ આયોજન રાખેલું હતું અને બે 11 કેવી ફીડરનો પાવર સપ્લાય આપણે અહીંયા પહોંચાડેલો છે અને ઇમરજન્સી સંજોગોમાં આપણી એક ટીમ પણ અહીંયા કાર્યરત 24 કલાક રહેશે અને એ સિવાય અમારું ફોલ્ટ સેન્ટર પણ 24 કલાક ચાલુ રહેશે. જે કંઈ પ્રશ્ન ઊભા થાય તો 19122 નંબર છે અને અમારો એક હેલ્પલાઇન નંબર જે 24 કલાક ચાલુ હોય છે, 98792 01774. એમાં પણ અહીં ગમે ત્યારે અહીંથી કોઈ વીજ અકસ્માત રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો એ તમે ત્યાં નોંધાવી શકો છો.
કુલ કેટલા કનેક્શનો આપવામાં આવે?
જ્યાં મેળા માટે આપણે ટોટલ જેટલા જેએમસીમાંથી અને ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરની કચેરીમાંથી જેટલી એનઓસીઓ પ્રાપ્ત થઈ છે, એના અનુસંધાને આપણે 17 જેવા કનેક્શનો આપવામાં આવેલા છે.